વડોદરા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા ઓગણીસ પોઈન્ટ એકાવન કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેને બહાલી આપવામાં આવી હતી. વડોદરા તાલુકા પંચાયતની સામાન્ય સભા મંગળવારે તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં મળી હતી. આ સભા કાર્યકારી અધ્યક્ષ તાલુકા પંચાયત વડોદરાના ઉપપ્રમુખ જ્યોત્સનાબેન વાઘેલાના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં સચિવ અને તાલુકા વિકાસ અધિકારી એમ કે પટેલ અને સભ્યો હાજર રહ્યા હતા. આમાં વિવિધ વિકાસલક્ષી કામો અને અંદાજપત્ર અને મંજૂરીનું કામ એજન્ડા પર હતું. સભામાં તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યોના કામોને અટકાવવામાં આવતા હોવાની ઉગ્ર રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવી હતી, જે મામલે એક તબક્કે સભામાં માહોલ ગરમાયો હતો. તો મંજૂરી અર્થે મુકાયેલા કામોની યાદી આપવામાં આવી હોવાના પણ આક્ષેપો થયા હતા. જોકે ચર્ચા વિચારણા બાદ એજન્ડા પરના તમામ કામોને મંજૂરી અપાઈ હતી. વડોદરા તાલુકા પંચાયતનું કોઈ બિલ્ડિંગ નથી. તાલુકા પંચાયતના તમામ સભ્યોને સ્થળ નજીક પડે તે મુજબની કલેક્ટર હસ્તકની જગ્યા મળે તેવી કલેક્ટરને રજૂઆત કરવાના છે. જ્યારે તાલુકા પંચાયત પોતાના ફંડથી તાલુકા પંચાયતની ઇમારત બંધાશે. તાલુકા પંચાયતની સભામાં બાજવા ગામમાં વિકાસના કામો અટકેલા હોવાની ફરિયાદ પણ ટીડીઓને કરવામાં આવી હતી. જોકે ટીડીઓ દ્વારા આ મુદ્દે પંચાયતના સભ્યને ગામના સરપંચની સાથે મળીને આ વિશે ચર્ચા કરવા માટે જણાવ્યું હતું.
સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ વડોદરા તાલુકા પંચાયતની સામાન્ય સભાનું આયોજન રાખેલ હતું. સમય એક વાગ્યાનો હતો. પંદર વીસ મિનિટ સભા સભ્યો કોઈ લેટ આવે એના અનુસંધાને લેટ એકને વીસ પચીસે સભા શરૂ થઈ હતી. એજન્ડામાં આજ રોજના એવું હતું કે જે હવે આપણું એકેડેમિક યર જે આવી રહ્યું ફાઇનાન્શિયલ યર ચોવીસ પચીસનું બજેટ નક્કી કરવામાં આવ્યું છે, જેમાં ઓગણીસ કરોડ એકાવન લાખની આસપાસના અમે વિકાસના કામોનું આયોજન કરવાના છે. બીજું બીજું અમે આજના એજન્ડામાં એવું લીધું છે કે અમારી વડોદરા તાલુકા પંચાયતનું પોતાનું કોઈ જગ્યા કે બિલ્ડિંગ નથી, તો અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે કે અમને દરેક સદસ્યને નજીક પડે એ રીતે કોઈ વડોદરાના સેન્ટરમાં, ધારો કે વેક્સિન ગ્રાઉન્ડ છે, કલેક્ટર કચેરીની બાજુમાં ઘણી જગ્યા સરકારશ્રી કલેક્ટર હસ્તકની પડેલ છે, તો અમને એમાંથી એક નાની જગ્યા દસ વીસ હજાર સ્ક્વેર ફૂટ આપે અને અમે પંચાયત અમે અમારા ભંડોળમાંથી બનાવવા તૈયાર છે. ખાલી અમને જગ્યાની જરૂરિયાત છે, તો અમે કલેક્ટર સાહેબને માગણી કરવાના છે. સચિવ આવેલા જ હતા ઓફિસમાં, પણ શું અમુક સદસ્યોને નથી હાજરી થઈ એટલે એમના વીસેક મિનિટ મોડું થયું આવવા માટે. દૂર નથી રાખવાનું, બેનને અનુભવ નહીં હોય આપણે વડોદરાનો, એમના અંદરમાં પ્રથમ વખત સભા થઈ હતી એટલે પછી બેને કીધું કે વાંધો નહીં, બોલાવ, અધ્યક્ષને સોંપેલું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.